નમસ્કાર મિત્રો, આગામી આપણા અભિયાનને અંતર્ગત તમારે ગૂગલ પર સર્ચ કરવાનું છે પીપીસી 2024. આટલું સર્ચ કર્યા પછી પહેલી જ જે વેબસાઇટ ખુલે એ વેબસાઇટની અંદર તમારે ઓકે કરવાનું છે. આટલું ઓકે કર્યા પછી જે પોર્ટલ ખુલે છે, પરીક્ષા પે ચર્ચાનું પોર્ટલ ખુલશે. એ પરીક્ષા પે ચર્ચાના પોર્ટલની અંદર ડાયરેક્ટ આવશે. આપણે નીચે જાઓ એટલે પાર્ટિસિપેટ સર્વર 1 અને 2, એમાં આપણે 1 કે 2 ગમે તેમાં ક્લિક કરશું. એની અંદર પાર્ટિસિપેટ નાવની અંદર આપણે ક્લિક કરશું, બરોબર છે? અને એમાં તમારે આમાંથી જે ટીચર્સ છે એના ઉપર સબમિટ કરી દેવાનું છે. આ સબમિટ કર્યા પછી, મેં તો ઓલરેડી સબમિટ કરી દીધું છે એટલે મારે સક્સેસ લખેલું આવી ગયું છે. એટલે તમારે આવશે એમાં મોબાઈલ નંબર અને ઓટીપી નાખવાનો આવશે. લોગિન વિથ ઓટીપી કરીને આવશે. લોગિન વિથ ઓટીપી કરી નાખજો, બરોબર છે ને? પછી તમારું સ્કૂલનું નામ, તમારું નામ, આ તે બધું ભરી દેજો કમ્પ્લીટલી. આટલું ભર્યા પછી તમારે એક નીચે ક્વેશ્ચન લખવાનો આવશે. એ ક્વેશ્ચન, તમે શું મેસેજ પહોંચાડવા માંગો છો, અને એ મેસેજ હું તમને વોટ્સઅપ કરું છું. એ આપણે મેસેજ કરવાનો છે બધો અને એ રીતે આપણે મેસેજને પહોંચતો કરીશું. જય હિન્દ. આ અભિયાનને વધુને વધુ સફળ બનાવીએ.